ઉત્તરાયણને પુણ્ય પર્વણી કહેવાય છે. પુણ્ય પર્વણી એટલે અહીંયા બધા પુણ્યનો મહિમા છે. તો દક્ષિણ ભારતમાં છે ને આ દિવસને પોંગલ પણ કહેવામાં આવે છે. પોંગલનો અર્થ શું છે? તો ઉભરાવું. આપણે કહીએ ને દૂધ ઉભરાઈ ગયું ના ઉભરાઈ ગયું, એમ એ ઉભરાવું જે છે ને એનો અર્થ થાય પોંગલ. તો આ દિવસે લોકો શું કરે? તો દૂધમાં ભાત રાંધે અને ભાતને ઉભરાવા દે, એવી પ્રથા છે. એના પાછળનો ભાવાર્થ શું છે કે આવી રીતના અમારા ઘરમાં પણ સંપત્તિ, ધન, ઢગલા, સમૃદ્ધિ બધું એ ઉભરાય, એની અંદર ભાવ છે. ગુજરાતમાં છે ને આ જ દિવસે નવા ધાનનો ખીચડો બનાવીને ખાવાની પ્રથા છે. મહારાષ્ટ્રમાં લોકો આ દિવસે તલનો લાડુ ખાય છે, તલ ગોળના લાડુ. એટલે તલ છે એ ચિકાસ છે અને પેલો ગોળ છે ગળપણ છે. તો સ્નેહ, ચિકાસ એટલે સ્નેહ અને ગળપણ એટલે માધુર્ય. તો જીવનમાં આપણા પારસ્પરિક સંબંધોમાં પણ સ્નેહ અને માધુર્ય આવે એવો ભાવ આ ઉત્સવમાં આપણને મળે છે. પૂર્વ ભારતમાં ત્યાં આગળ પશ્ચિમ બંગાળમાં કપિલ આશ્રમ છે. ગંગાસાગર જ્યાં સંગમ થાય છે, ગંગા નદી સાગરને મળે છે, ત્યાં આગળ કપિલ મુનિ ત્યાં તપ કર્યું હતું અને ત્યાં આગળ કપિલ આશ્રમ છે. તો ત્યાં આગળ બધા આ દિવસે ગંગા સ્નાન કરવાનો લાભ લે છે અને કપિલ આશ્રમમાં કપિલ મુનિના દર્શન કરે છે. હવે આ ઉત્તરાયણને પર્વની એક પૌરાણિક કથા છે આની સાથે જોડાયેલી. દ્રોણાચાર્ય આપણે જાણીએ છીએ મહાભારતનું પાત્ર છે. તો દ્રોણાચાર્યના લગ્ન એ કૃપાચાર્યની બેન કૃપી સાથે થયા હતા. હવે એ દ્રોણાચાર્યના પત્ની કૃપી, એમણે દુર્વાસા ઋષિ પાસે પ્રાર્થના કરી અને કીધું કે મારે પુત્ર જોઈએ છે. તો દુર્વાસા ઋષિએ છે ને ઉત્તરાયણના દિવસે દાનનો મહિમા ખૂબ વર્ણવ્યો અને કીધું કે તમે છે ને દધી મંથનનું દાન કરજો. દધી મંથન એટલે શું? તો દહીંમાંથી મંથન કરેલું હોય એનું દાન કરવાનું. તો દહીંમાંથી મંથન કરે તો કે છાશનું દાન કરે? શ્રેષ્ઠ વસ્તુનું દાન કરવાનું. દહીંમાંથી છાશ અને છાશમાંથી આગળ માખણ, તો માખણ એ શ્રેષ્ઠ વસ્તુ છે. તો એના માટે એ માખણ એટલે કે શ્રેષ્ઠ વસ્તુનું દાન કરવાનું કીધું. અને એવી રીતના શ્રદ્ધાપૂર્વક આ કૃપીએ દાન કર્યું તો એમને આશીર્વાદથી અશ્વત્થામા નામનો મહાપ્રતાપી પુત્ર પ્રાપ્ત થયો. તો એવી રીતના પૌરાણિક કથા છે. ઉપનિષદની અંદર કહ્યું છે કે કસ્યવિદ ધનમ, આ ધન કોનું છે? કારણ કે જે કંઈ પૃથ્વી ઉપર ધન છે, સોનું, હીરા, માણેક, મોતી, એ બધું તો ભગવાનનું આપેલું છે. તો આપણે ભગવાનને શું આપવાના? જે ભગવાનનું જ છે એને એમને પાછું આપણે આપે છે, તેમાં કંઈ આપણે કંઈ ઉપકાર કરતા નથી. જો આવો વિચારથી આપણે દાન કરીએ ને તો આપણો અહમ ભાવ ટળે છે અને બધું ભગવાનનું છે એવો ભગવાનની માલિકીનો ભાવ આવે છે. અથર્વ વેદની અંદર એટલે વાત કરી છે કે શતહસ્તમ સમાહર સહસ્રહસ્તમ સંકીર, એટલે કે 100 હાથથી ભેગું કરો અને 1000 હાથથી વાવરો, એટલે દાન કરો.
આપણે ખેતીને બધા બીજા પણ અમુક ધંધા હોય છે, તો એની અંદર જાણે અજાણે હિંસા થઈ જતી હોય છે. કંઈક પાણી પાવતા હોય ને દેડકો મરી જાય ને સાપ મરી જાય ને આ થઈ જાય ને કંઈક કરતા થઈ જાય, તો એવી બધી હિંસા થઈ જતી હોય છે. તો જ્યારે આપણે આવી રીતના શુદ્ધ ભાવથી દાન કરતા હોઈએ છીએ ત્યારે આવી અજાણે થયેલી હિંસા એના પાપ બધા દૂર થતા હોય છે. દાનેન અર્થસ્ય શુદ્ધિ, એટલે કે દાનથી ધનની શુદ્ધિ થાય છે. પણ કે એનો અર્થ એવો નહીં સમજવાનો કે 2 નંબરનું 1 નંબર બ્લેકનું વ્હાઇટ કરવા માટેનું દાન છે. આ તો જે અજાણે આવા કંઈક પાપ આપણને અડી ગયા હોય એની શુદ્ધિની વાત છે. પહેલાં લોકો કન્યાદાન કરતા, તો કન્યાદાન કરે એટલે કન્યાદાનની પાછળની એમની ભાવના કેવી રહેતી પહેલાં? તો જે ઘરે કન્યાનું ગામ હોય ત્યાં આગળનું પાણી પણ ના પીવે એવી નિસ્વાર્થ ભાવથી આ કન્યાદાન પાછળની એમની ભાવના હતી. તો આવો નિસ્વાર્થ ભાવે જ્યારે દાન થાય ત્યારે આપણને એનું યથાર્થ પુણ્ય મળે છે. ગીતામાં 3 પ્રકારના દાન કયા છે: સાત્વિક દાન, રાજસિક દાન, રાજસ દાન અને તામસ દાન, તામસિક દાન. તો એ સાત્વિક દાન એટલે શું? તો શુભ દેશમાં, શુભ કાળમાં, એટલે કે સારા સમયમાં સુપાત્રને દાન અપાય અને કેવી રીતે? આશા વગર, કોઈ સ્વાર્થ વગર દાન અપાય એને સાત્વિક દાન કહેવાય છે. બીજું છે રાજસિક દાન, એટલે કે પરાણે પરાણે કે સંતો કહે છે ને ચલો ને આપો હવે બહુ થયું, ક્યારના વળગ્યા છે. પછી પાછું એની સામે હોય કે ચલો આશા કે મારે દીકરો નથી તો દીકરો આવે. શ્રીજી મહારાજે વાત કરી છે પ્રથમના 70મા વચનામૃતમાં કે મારો ધન લૂંટાઈ ગયું છે, ગામ ગ્રાસ જતો રહ્યો છે, પાછો આવે, એવી ભાવનાથી ફળની અપેક્ષાથી જે થાય એ બધું રાજસ દાન. અને તામસિક દાન એટલે કે સારા નરસાનો વિચાર કર્યા વગર એને નક્કી કરે ને મારે દાન આપવું છે, એટલે જ્યાં દેખાય ને કે અહીંયા આપવા જેવું છે, ઊંડો ઉતરે ને સીધે દાન ઠપકારી દે. આપણને લાગે કે 5 કરોડ દાન કર્યા 10 કરોડ, પણ ક્યાં કર્યા વિચાર્યા વગર કર્યું એનું નામ તામસિક દાન. તો એવી રીતના દાન કર્યું એનું પણ કંઈ ફળ મળે નહીં. વળી આપણા ત્યાં ગુપ્ત દાનનો પણ મહિમા છે. એટલે પોતે આપણી સંસ્થામાં જોવા જઈએ તો ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તકતી મારવાની હોતી નથી. બધા હરિભક્તો ગુપ્ત દાન કરે, નિસ્વાર્થ ભાવનાથી દાન કરે છે. આપણે મોટા અક્ષરધામને એ બધા સંકુલ થયા, પણ એની દાતાઓની આપણને ખબર પણ નહીં હોય કે આટલા મોટા દાન આ બધાએ કર્યા છે. તો એવી રીતના ગુપ્ત દાનનો મહિમા છે. દાનનો ભાવ કેવો હોય છે? એકવાર છે ને એક શેઠ હતા, એ દાન આપતા હતા, તો માથું નીચું રાખીને દાન આપે. તો પેલા એક ભાઈ આ દૂરથી આ જોતા હતા, એમણે દાન બધું આપી દીધું. પેલા એમણે પછી પૂછ્યું કે કેમ તમે નીચું માથું રાખીને દાન આપતા હતા? તો કે બધું ભગવાનનું છે, એનું બધું ભગવાનના ભક્તોને અને ભગવાનની આજ્ઞાથી આપું છું, મારું કંઈ છે જ નહીં, તો પછી મારે ગર્વ કરવાની જરૂર જ શું છે? એટલે કાયમ આવો દીન ભાવ રહે ને એના એવા ભાવ સાથે હું આ માથું નીચું રાખું છું.
અને આવી ભાવના નથી હોતી ઘણીવાર, એવું પણ થાય છે. ઘણીવાર વિપરીત ભાવના થાય, તો એમાં કેવી પરિસ્થિતિ થાય? તો એકવાર એક શેઠ હતા અને શ્રીજી મહારાજ પાસે એમને નારિયેળ આપવા આવવું હતું. તો એમણે ગોત્યું, 10 દુકાન ફર્યા પણ એમને નારિયેળ પસંદ પડ્યું નહીં. પછી છેલ્લી 10મી દુકાને એમને નારિયેળ પસંદ પડી ગયું, પણ કેવું, સાવ એકદમ હલકી ક્વોલિટીનું હતું ને, એવું આમ ખખડાવે તો પાણી એના નીકળે અને આમ સાવ ઉતરી આમ બગડેલું નારિયેળ એવું લઈને આવ્યા. પછી swaminarayan bhagavan આગળ નારિયેળ ધર્યું, કારણ કે બધા આપતા હતા એટલે એમને આપવું પડ્યું હતું. તો swaminarayan bhagavan કે શાસ્ત્રમાં એમ કહ્યું છે કે એક ગણું દાન ને 1000 ગણું પુણ્ય. તો કે તમે આ 10 દુકાન ફર્યા ત્યારે આવું નારિયેળ મળ્યું, તો મારે તમને આવા 1000 નારિયેળ આપવા માટે કેટલું બધું ફરવું પડશે. અને પેલા શેઠ શરમાઈ ગયા, કારણ કે એમની ભાવના બરાબર એવી શુદ્ધ નથી. પણ સારી રીતે બધાએ દાન કર્યું એવા આપણા સંપ્રદાયમાં બધા દ્રષ્ટાંતો છે. એમાં પહેલાં કુશળ કુંવરબાની વાત કરીએ તો કુશળ કુંવરબાએ swaminarayan ભગવાનને 500 ગામનું રજવાડું આપી દીધું, સંપૂર્ણ સમર્પિત થઈ ગયા કે આ બધું જ તમારું છે. ભગવાનને તો કંઈ આશા નથી, એટલે ભગવાને તો એને સ્વીકાર્યું નહીં, પણ એમણે તો બધું સમર્પિત કરી દીધું. દાદા ખાચર આપણા ગઢડાના જ, એમણે પોતાનું ધન ધામ કુટુંબ પરિવાર બધું જ swaminarayan ભગવાનની સેવામાં અર્પણ કરી દીધું. અને જે swaminarayan bhagavan નીલકંઠ વેશે નીકળ્યા પછી વંશીપુરમાં મોટા રાજ્યમાં ના બંધાયા, કે બુટોલ નગરમાં, કે પંજાબના રાજા રણજીતસિંહ સાથથી ના આકર્ષાયા, કે બીજા મોટા મોટા રાજાઓ સત્રધર્મા રાજા માનસપુરના, કે કોઈ મોટા મઠો હોય, કે શ્રીપુર મઠ હતો કેદારનાથ જતા આવે, કે પછી બીજે ક્યાં પણ દક્ષિણ ભારતમાં ક્યાં આગળ એમને કંઈ એવી સંપત્તિ મળી હોય કે એવી અધિકારીપણું મળ્યું હોય, કોઈ જગ્યાએ swaminarayan bhagavan લોભાયા નહોતા. પણ દાદા ખાચરની ભક્તિમાં swaminarayan bhagavan લોભાઈ ગયા, કારણ કે સર્વસ્વ સમર્પણનો ભાવ હતો, સર્વસ્વ અર્પણનો ભાવ હતો. એટલે દાદા ખાચરને એવું સમર્પણ હતું તો આપણા સંપ્રદાયમાં એ પ્રસિદ્ધ છે. બીજા ભક્ત છે જૂના સાવરના જીવણો ખુમાણ. હવે જીવણો ખુમાણ એટલે કોણ? તો એના પિતાશ્રી એટલે ઉગા ખુમાણ જૂના સાવરના, કે ગુણાતીતાનંદ સ્વામી એમના ગામમાં માગવા ગયા હતા જોડી, અને એમણે સ્વામી અને સંતોને મારીને ગામની બહાર કાઢી મૂક્યા હતા. અને પછી સ્વામી એવી પ્રાર્થના કરી હતી કે આ દરબારને ઘેર દીકરો આવે, તો એ જે દીકરો જન્મ્યો એનું નામ હતું જીવણા ખુમાણ. તો એ જીવણા ખુમાણ એવા સત્સંગી થયા કે એમણે એમને બધું જ સ્વામીને સમર્પિત કરી દીધેલું, બધું ભગવાનને અર્પણ કરી દીધેલું. એમના ઘરમાં કોઈ વસ્તુ આવી હોય, સારી હોય, અને કોઈ એમ બોલે ને કે આ તમારું ઘોડી બહુ સારી છે, તો સારું શબ્દ જેના પાછળ આગળ લાગે ને એ બધું જ ભગવાનને અર્પણ કરી આવે, સંતોને અર્પણ કરી આવે, કોઈ વસ્તુ રાખે નહીં. તો એવો સમર્પણનો ભાવ જીવણા ખુમાણને હતો. આવા નવા જે ખરી ભક્ત હતા શાસ્ત્રી મહારાજના સમયના સારિંગ ગામના મનુભાઈ, એમને પણ જે કંઈ સારું હોય બધું સ્વામીનું, એવું જ એમને રહેતું.
યોગીજી મહારાજ આ તો બધા સારા ભક્તોની પણ વાત કરી, પણ એની સામે આપણે જોતા જઈએ છીએ કે ખરાબ ભાવનાથી, એટલે કે આમ કંઈક મેળવવાની અથવા આમ બગડી ગયેલી વસ્તુ હોય ને, યોગીજી મહારાજના વખતમાં એક ભાઈ આવ્યા અને એ કે આ મારા દીકરાને તમે સાધુ બનાવવા આપો. યોગીજી મહારાજ તો રાજી કે ઓહો, તમે સામેથી અપાયા કે અમે તો કેટલાય લોકોને કહી કહીને મરી જઈએ છીએ પણ કે કોઈ તૈયાર થતા નથી, તમે સામેથી અપાયા, બહુ સરસ. કે દીકરો કેટલો ભણે? તો કે ના ના, કે 10મું ફેલ છે, 4 વખત ફેલ થયો છે. અચ્છા અચ્છા, વાંધો નહીં. પછી કંઈ નોકરી ધંધો કરતો હતો? હા, કે નોકરી ધંધો કરતો હતો પણ શેઠના ત્યાં 3-4 જગ્યાએ ગયો પણ એને કોઈ જગ્યાએ રાખ્યો નહીં. તો કે કેમ, શું થયું? તો કે ગાંડો છે સાવ. તો કે અહીંયા કેમ આપે? તો કે ક્યાંય ચાલતો નથી એટલે જ અહીંયા આપવા આવ્યો. તો કે એના માટે કંઈ દાન આપવાનું છે? તો એવી ભાવનાથી કરેલા દાનના કંઈ ફળ થતા નથી. તો સારી ભાવનાથી દાન કરીએ તો કંઈક ફાયદો થાય. એટલે નચિકેતાનું દ્રષ્ટાંત આવે છે. નચિકેતાના પિતાશ્રી ઉગ્રશ્રવા, એને પણ બધી નબળીને વસૂકી ગયેલી ગાયો કે જે દૂધ ના આપતી એવી ગાયોનું દાન એના પપ્પા કરતા હતા ઉચ્ચશ્રવા. તો એમણે કીધું કે પપ્પા, દાન તો શ્રેષ્ઠ વસ્તુનું આપવું જોઈએ, તમે કેમ આવું કરો છો? તો કે મારા માટે તો શ્રેષ્ઠ તું છે, તો હું તને દાનમાં આપી દઉં? તો નચિકેતા કે હા, મને આપી દો, વાંધો નહીં, મને કોને દાનમાં આપશો તમે? તો એણે તો ખાલી આમ ગમતમાં કીધું હતું પેલા પિતાએ, પણ નચિકેતાએ તો ખરેખર સાચી રીતે કીધું અને બહુ પૂછપૂછ કર્યું ને, એટલે નહીં આપણે એમ કહીએ કે જા મરને, એમ એણે કહી દીધું કે જા તને જમને દીધો. અને નચિકેતા તો ખરેખર ત્યાંથી નીકળી ગયો. તો એના પરથી આપણને બધું જ્ઞાન મળ્યું, પણ એના પિતાની ભાવના હતી એ ખોટી હતી એવું તો આપણને એમાંથી સમજવા મળ્યું. એટલે સારી રીતે દાન આપવું જોઈએ. હવે સારી રીતે દાન આપવું જોઈએ એ બધું બરાબર, પણ કોને દાન આપવું જોઈએ એ પણ એટલું બધું અગત્યનું છે. તો સુપાત્રને દાન આપવું જોઈએ. હવે સુપાત્ર કોણ હતા? તો પુરાણોથી લઈને આપણે અત્યારે બધા દ્રષ્ટાંતો ઘણા બધા જાણીએ છીએ, એમાં બલિરાજાની વાત આવે છે. તો બલિરાજા છે એ બહુ મોટા ભગવાનના ભક્ત થઈ ગયા અને એમના ત્યાં વામન ભગવાન આવ્યા અને એ તો સાવ બટુક વેશે હતા, બ્રાહ્મણ વેશે, અને એમણે દાનની માગણી કરી કે મને 3 ડગલા પૃથ્વી આપો. તો બલિરાજા પહેલાં હસ્યા કે તમે કંઈક વિશેષ માગો, આટલાથી શું થશે? તો વામનજીએ કીધું કે જેને 3 ડગલા પૃથ્વીમાં સંતોષ નથી એને ક્યારેય જિંદગીમાં સંતોષ થશે નહીં. તો પછી તો બલિરાજાએ હા પાડી દીધી અને દાન આપ્યું. ત્યાં તો વામન ભગવાનમાંથી વિરાટજી થયા, વિરાટ ભગવાન થયા. અને પહેલું ડગલું મૂક્યું ત્યાં તો પૃથ્વી લઈ લીધી, બીજું ડગલું મૂક્યું ત્રણેય લોક લઈ લીધા. હવે ત્રીજા ડગલે મૂકવું ક્યાં? પછી બલિએ કીધું કે મારું માથું બાકી છે એના પર મૂકો, અને બલિને પાતાળમાં નાખી દીધો. તો માથું એટલે શું? તો સર્વસ્વ સમર્પણ કર્યું બલિરાજાએ, પોતાનું કંઈ રાખ્યું નહીં. અને પાછી ભાવના કેવી, જ્યારે ભગવાને બલિને સુતલમાં મોકલી દીધો ત્યારે બલિ ભગવાનના પગ ચાટવા માંડે.
તો ભગવાન કહે કે કેમ આ શું કરે છે તું? તો કહે કે ભગવાન, મારો અસુરનો દેહ છે અને મારા વાળ છે ને એ બધા કાંટા જેવા છે, તો તમારા આ કોમળ ચરણો છે ને એમાં આપને વાગ્યા હશે, માટે હું આ પગ ચાટું છું. તો એની ભક્તિથી ભગવાન પ્રસન્ન થઈ ગયા અને એના આંગણે ભગવાન ત્યાં કાયમ માટે બંધ થઈ ગયા. તો એવો ભગવાનની કૃપા થઈ, પણ બલિરાજાને એવો સર્વસ્વ સમર્પણનો ભાવ હતો એટલે થઈ. કૃષ્ણ ભગવાનના સમયમાં આપણે જાણીએ છીએ કે ભગવાન તો નાના હતા અને એક ફળ વેચવાળી બાઈ આવી અને ભગવાનને એણે કીધું કે મને ફળ આપો કૃષ્ણ ભગવાને. તો બાઈએ બાળક જાણીને ફળ આપ્યા, પણ કોને આપ્યા એ અગત્યનું હતું. અને બાઈએ તો ફળ આપ્યા, ત્યાં તો ભગવાને એને આખી છાબડી સોના મોહરોથી ને બધા સુવર્ણના આભૂષણોથી આખીથી ભરી દીધી, ખાલી હાથ મૂકે એટલામાં. તો કોને દાન આપ્યું છે એના પર આખું બધું આધારિત છે. નીલકંઠવાણીને જસુબાએ પાણી પાયું હતું, નાના હતા જસુબા, અને નીલકંઠવાણી વિચરણ કરતાં કરતાં ગુજરાતમાં આવ્યા હતા અને હજી લોજ જવાનું બાકી હતું, તો જસુબાએ પાણી પાયું. તો નીલકંઠવાણીએ કીધું કે જા, હું તને રાણી બનાવીશ. અને પાછળથી દાદા ખાચર સાથે એમના લગ્ન થયા અને પોતે રાણી બન્યા. મોણપુરના મોઘીબા, એમણે શ્રીજી મહારાજે માણકી માગી એમની પાસે, તો એમણે માણકી આપી અને શ્રીજી મહારાજે પૂછ્યું કે તમારું નામ શું છે? તો કે મોઘીબા. તો શ્રીજી મહારાજ કે જાઓ, મોઘા મૂલના થશો. અને પછી એ મોઘીબા ગોંડલના મહારાણી થયા હતા. તો આવી રીતના સાચા પાત્રને દાન આપવું જોઈએ. એ સાચું પાત્ર કોણ છે એ તો આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન અને સંત. તો એવા સંત છે એને આપણે દાન આપવાનું છે. પણ ખરેખર મોટા મોટું દાન તો શું છે? તો આ જન્મ મરણમાં ચક્રાવામાંથી કોઈ મુક્તિ આપે ને એ મોટા મોટું દાન છે. અને એ દાન કંઈ આપણે આપી શકવાના છે? આપણી કોઈ તાકાત નથી. એ દાન તો કેવળ ભગવાન અને સંત જ આપવાના છે. તો જે દાન છે, જે કંઈ આપણે પુણ્ય છે બધું એ આપવાવાળા તો સંત જ છે. આપણે તો એક સામાન્ય આમ નિમિત્ત જેવું આમ કાર્ય કરીએ છીએ કે એમને આજે કલ્યાણનો આખો ઝંડો ઉપાડ્યો છે, જીવોને માયામાંથી કાઢીને ભ્રમરૂપ કરવાનો, એને આપણે થોડોક ટેકો અડાડીએ છીએ અને એમના કાર્યમાં થોડો સહકાર આપીએ છીએ. અને એ પણ એમણે જ આપેલું છે પાછું. આપણે તો ખાલી ભક્તિ તરીકે એ બધું લેખાઈ જાય છે. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને આવો પુણ્ય અવસર, પુણ્ય પર્વણી પ્રાપ્ત, પુણ્ય પર્વણી સમયે આપણને આવો સત્સંગ પ્રાપ્ત થયો છે, ભગવાન અને સંત પ્રાપ્ત થયા છે, તો એમને આપણે સાચા ભાવથી દાન કરીને આપણો જન્મ સાર્થક કરી લઈએ. શ્રી swaminarayan bhagavan.